ખનીજ ચોરી કરતા ખનીજ માફિયાઓ સામે યુવકે અવાજ ઉઠાવ્યો તો ખનીજ માફિયાઓએ યુવકને એટ્રોસિટી કેસમાં ફિટ કરી દીધો. એટલે જ જો તમારા બાવડામાં તાકાત હોય તો જ ખનીજ માફિયાઓ સામે સામી છાતીએ લડજો, નહીં તો ખનીજ માફિયાઓ સામે અવાજ ઉઠાવવો ભારે પડી શકે છે. કેમ કે ખનીજ માફિયાઓ સામે પોલીસ તેમજ ખાણ ખનીજ વિભાગ તાત્કાલિક કાર્યવાહી કરે કે ન કરે, પણ હાલ પોલીસે ખનીજ માફિયાઓ સામે અવાજ ઉઠાવતા લોકો પર ઝડપી કાર્યવાહી શરૂ કરી દીધી છે. વાત છે સુરેન્દ્રનગરની, જ્યાં ખોડુ ગામે ચાલતી પચીસથી વધુ ગેરકાયદેસર ખાણો મુદ્દે બુટા રબારી નામના જાગૃત યુવકે ખનીજ ચોરી અટકાવવા મુખ્યમંત્રી તેમજ કલેક્ટર સુધી રજૂઆત કરી હતી. છતાં ખનીજ ચોરી તો અટકી નહીં અને ખનીજ માફિયાઓ સામે તો કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં, પણ ઉલટાનું ચોરી કરતા ખનીજ માફિયાઓ સામે અવાજ ઉઠાવનાર યુવક પર જ એટ્રોસિટી કેસ ઠોકી દેવામાં આવ્યો છે. ફરિયાદી જીતેન્દ્રભાઈ મંગાભાઈ ચૌહાણનો આરોપ છે કે તેઓ જ્યારે પોતાની ગાડી લઈ પથ્થર ભરવા ગાડી લઈ જતા હતા ત્યારે ખનીજ ચોરી કરતા ખનીજ માફિયાઓ સામે અવાજ ઉઠાવનાર બુટા રબારી નામના જાગૃત યુવકે આવી તેમને જાતિ વિષયક અપશબ્દો બોલી તેમને માર માર્યો અને જો કોઈને જાણ કરશે તો જાનથી મારી દેવાની ધમકી આપવામાં આવી. ત્યારે હાલ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે ખનીજ ચોરી કરતા ખનીજ માફિયાઓ સામે પોલીસ કાર્યવાહી બાદમાં કરશે, પણ હાલ ખનીજ ચોરી કરનારા ખનીજ માફિયાઓ સામે અવાજ ઉઠાવનાર લોકો સામે કાર્યવાહી શરૂ કરી દીધી છે.